સુવિધા સબર આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું હતું જેમાં આજ રોજ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પ્રોહિતના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ નવ નિર્મિત આંગણવાડીના ઉદ્ઘાટન પ્રસંગે એક બાળકીએ આંગણવાડીમાં કુમકુમ પગલા પાડ્યા હતા અને બાળકોને કુમકુમ તિલક અને પુષ્પ वर्षा વડે આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ અપાયો હતો આ પ્રસંગે પાલિકાના વોર્ડ નંબર 2 ના સભ્યઓ વિરલબેન મકવાણા શિલ્પાબેન સુરતી વિનય વસાવા સંકલિત બાળ વિકાસ યોજનાના સુપરવાઇઝર મયુરબેન ગોહિલ સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બે માં આંબાવાડીમાં આંગણવાડી સાત લાખના ખર્ચે બનાવવામાં આવી છે એમાં નાના બાળકોને સારી ભણતર મળે સારું પૌષ્ટિક મળે ને આ લોકાર્પણ મુહૂર્તમાં ઉપપ્રમુખ ભાવેશભાઈ વોર્ડ નંબર બેના સભ્ય શિલ્પાબેન વિરલબેન વિનયભાઈ અને બધા અહીંયાના આગેવાનો હાજર રહ્યા હતા